જય માતાજી મારા બધા મિત્રો, તમારું સ્વાગત છે મારા નવા બ્લોગમાં અને નવા વિડીયોમાં. આજે ભાઈ સવારે 3 વાગ્યાની આસપાસમાં વરસાદ ચાલુ થયો છે. ત્યાં સુધી હજુ સુધી વરસાદ ચાલુ છે, તમે જોઈ રહ્યા છો. અને આ પડી છે અમારી બાજરી ભાઈ, પલળે છે. તો તમને બીજી બાજરી અમારી પડી છે એ પણ બતાવી નાખું. તો આપણે હાલ જઈએ છીએ ખેતરમાં ઓટો મારવા માટે, કેમ કે સવારના ડેરી પણ નહીં ગયા કે નહીં ધોરણ ચાર લાવી, તો કીધું ઓટો મારતા ખેતરમાંથી, વરસાદ રહી જાય એના પછી બધું કામકાજ કરી લઈએ. તો આ જો બાજરી બી પલળે છે આપણી. વરસાદ આવે તો કરવાનું શું કહો, નુકસાન સતો છે વળી. તમારા બાજુ વરસાદ છે કે નથી કમેન્ટ કરી નાખજો. જો બાજરી પલળે છે ભાઈ, Rayaml solankiની બાજરી. આ બાજરી લણી રહ્યા, કાલ લણી રહ્યા છે. રાતે 3 વાગે વરસાદ આવ્યો સવારમાં. સામે જો આપણું ઘર છે. તો આપણે જઈએ અત્યારે પેલી બીજી બાજરી છે તો પણ ફરવા માટે. આકાશમાં જો વાદળ જુઓ તમે, બે દાડા કાલ તો ઉઘાડ કાઢ્યો જ નહીં. અત્યારે વાતાવરણ જો પાલનપુર બાજુ, રાજસ્થાન બાજુ વરસાદ બહુ પડે છે, પણ આપણા એરિયામાં એટલો નહીં, માપનો છે. પણ વરસાદ રાતે જબર આવ્યો, એમ અડધો કલાક પડે તો પાણી ભરેલું છે. આપણે જઈએ છીએ પેલા બાજરી પડી છે, આપણે ઢગો બીજો એ આજ તો ઠેસર આવીને કઢાવવાની જ, પણ ઠેસર જ વરસાદ આવી ગયો એટલે ઠેસર ના આવ્યું. સો અમે પડી દેવો. આ પડી પાડ બાજરી પડી છે. બોલો, હવે વરસાદ આવે છે, બાજરી ઘટાડવાની બી આજ હવે બાજરી નીકળવાની નહીં. આ જે તમે પાછળ મારી પાછળ તમે જોઈ રહ્યા છો બાજરી, તે બાજરી લણી 4 દિવસ કરે લણવામાં, અને કીધું ઠેસર આવે ઘટાઈ દઈએ તો પડી હતી પાછી. એટલે બધી બાજરી પડી જ રહી છે. હવે કોક કરીને કઢાવી તો પડશે જ કે. અને આજે પાછું જવાનું તો વિસનગર, હા વિસનગર કે વિસનગર, હા વિસનગર વિજાપુર, વિજાપુર જવાનું તો એ કેન્સલ થઈ ગયું. હવે શું થાય છે જોઈએ, વરસાદ રહી જાય એના પ્રમાણે. જો બાકી ખેતરમાં પાણી ભરવાનું છે. આ તો 4 કાલ વળે કરી ભરી દીધી એ તમને બતાવી છે. જો ખેતરમાં પાણી ભર્યા છે, બાજરી પડી છે. લોકેશન મસ્ત છે. બાજરી પડી છે એનું શું.
પગ પણ જાય છે ભાઈ અંદર. ભર રે ઉનાળે હવે ચોમાહું બેઠું, ઉનાળો લ્યા બાજરી અલ્યા ખેડૂતો ને બગડી, અલ્યા બાજરી રે બગડી છે. અને આ ભૂંડડા આયેલા જો, આ ભૂંડડો કોઈ ઉખાડો કર્યું લાગે. જો બાજરી પલળી રહ્યા, આ ભૂંડા એ ખોલી ગયા ભૂંડડા. જો નુકસાન જ છે કે શું કરવાનું કહો? હવે નુકસાન નહીં, મારે બાજરી આખી પલાળી. કાલ તો મસ્ત ધોજે તો ઉઘાડું થઈ ગયું કે આ ભૂંડડા ન વાને હા હરાના. આવું નુકસાન છે ભાઈ, શું કરશું બધા? આ ભૂંડડે જો મેણી ફાડીએ. આ ભૂંડડા આવું કરી, આ મેણી ફાડી નાખે એટલે જોવા આવવું જ પડે. બીજું જો ફાડી દઈ, જો વાય મોટું કાઢેલું છે ને, એ વાય બગાડેલું જો, બધું નુકસાન લાવી મારા હા હારા ભૂંડડે. મેણીયા પાણી ભર્યું બોલો. જો બાજરી આખી પલળી છે, વરસાદ ચાલુ છે. તો ભાઈ આપણે બાજરી તમે પાછળ જોઈ હાલ કે ભૂંડોએ ઘણી બગાડી છે અને થોડી પલળી પણ છે. તો જોઈએ છીએ વરસાદ રહે કોરું કાઢે એના પછી બાજરી કઢાવવાની છે. તો આટલા આપણે બ્લોગ પૂરો કરીએ છીએ. ફટાફટ અમારી ચેનલ સબસ્ક્રાઈબ કરી નાખજો. જોઈ લો.